આજે વિશ્વ ચકલી દિવસ છે. એક આવું નાનકડું પક્ષી કે જે દરેકના નાનપણ સાથે રહ્યું હોય તે છે ચકલી. જોકે આજના આધુનિક અને ટેકનોલોજીના યુગમાં ચકલી સહિતના અનેક પક્ષીઓ લુપ્ત થઈ રહ્યા છે, પરંતુ આજે પણ ગ્રામીણ વિસ્તારમાં પક્ષીઓના બચાવ અને રખરખાવ માટે સુંદર કામ થઈ રહ્યું છે. ધાનેરા તાલુકાના વાલેર ગામ ખાતે રહેતા મગનભાઈ રબારી પક્ષી પ્રેમી છે. તેઓએ પોતાના ઘરમાં બનાવેલ શેડ ઉપર અલગ અલગ પ્રકારના માળા બનાવી મૂક્યા છે, જેમાં ચકલી, કબૂતર, કાબર સહિતના પક્ષીઓ આનંદ સાથે રહી ઈંડા મૂકે છે. જેમાં માટીના માળા, લોખંડના પતરાવાળા માળા અને પ્લાસ્ટિકની છાબડી માળા માટે મૂકી છે. ચકલી સહિતના પક્ષીઓને પીવા માટે પાણી, ચણ માટે બાજરી અને રહેવા માટે માળા ઊભા કરી મગનભાઈ રબારી સાચા અર્થમાં પક્ષીઓને બચાવી રહ્યા છે.
ચકલીના, કબૂતરના અને પક્ષીઓ માટે આ ઉપર માળા બનાવેલા છે. અને મેં મારી રાતે જાતે જ નક્કી કર્યું હતું કે આના લીધે વસ્તુ લુપ્ત થતી હતી. દિવસે દિવસે એના પ્રમાણે જોયો અને વિચારીને આ રીતના કબૂતર માટે ભાઈ પ્લાસ્ટિકના લગાવ્યા છે, માટીના લગાવેલ છે અને પ્લા ડબ્બા બી બાંધેલા છે. આનાથી વાતાવરણ પણ સુધરે છે અને બધી રીતે લુપ્ત થતી જાતિઓ પણ બચી જવાનો મને અનુભવ થયો છે. બીજું કે આવું હર માણસ જો વિચારે ને તો કોઈ જનાવરને તકલીફ પડતી નથી અને પોતાની રીતે રહેવાનું, ખાવાનું અને ચણ મળી રહે છે. અને મના મારા જેવો જે બે ચાર બાંધે કે જે જેની લાયકાત પ્રમાણે બાંધે તો બધાનો સમાવેશ. અને અત્યારે ભૂખમાં ભૂખ જનાવર સિવાય કોઈને નથી, બીજા કોઈ માણસમાં અત્યારે કોઈને ભૂખ નથી. જે જેને લાગે તે રીતના આ રીતના પદ્ધતિ અપનાવે તો બધાના માટે અનુકૂળ આવી વસ્તુ છે. બીજું કે આગળ જતા જે વસ્તુ સમજો કે ચકલી છે, આ બધી લુપ્ત થવાને આરે હતી, એ પણ બધી સજીવન થવામાં આવી ગઈ. કબૂતર છે, આ છે, હવે ઝાડી કપાવવા માંડી, વૃક્ષો પણ ઓછા થઈ ગયા છે અને પર્યાવરણ પણ લુપ્ત થવા માંડ્યું. તો આના લીધે સબ જો થોડો વિચારીને આ રીતના કરે તો બધાનું સચવાઈને આગળ જવા જેવું છે.
ધાનેરાની વાલેર અનુપમ પ્રાથમિક શાળાના આચાર્ય ઈશ્વરભાઈ ચૌધરીને શંકરભાઈ પંચાલે પક્ષી પ્રેમીના સન્માન માટે આજે ચકલી દિવસ ઉપર તેમના ઘરે પહોંચી માળા અને પાણીના કુંડા સાથે ચણ આપી તેમનું બહુમાન કર્યું છે. જો આ જ રીતે ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારમાં પક્ષીઓ માટે વ્યવસ્થા કરવામાં આવે તો લુપ્ત થતી ચકલી અને અન્ય પક્ષીઓને બચાવી શકાય તેમ છે.